હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો પાંચ વાગ્યા છે, દેખાય છે. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને હું રેડી થઈ ગઈ છું. તો બસ કેવું નથી, ચાલો તમે પણ તૈયાર થઈ જાઓ. બાય the way, જાઉં તો મારે વહેલા સર, પણ મારી તબિયત બગડી ગઈ હતી અને મારા ઊભું થવાની ટેવટ નથી, પણ હવે સારું છે એટલે હું જાઉં છું. ચાલો તમે બધા પણ, પછી કહીશ તમને કે ક્યાં જવું છે. તો આઈ એમ રેડી, ચા પાણી પીવાઈ ગયા છે, ચાલો ફટાફટ જઈએ. સામે પર્સ તૈયાર છે, થેલોય તૈયાર છે. સીધા મળીએ આપણે બસ સ્ટેન્ડે. જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, હું બસમાં બેસી ગઈ છું. ફ્રેન્ડ્સ, તો બાબરા આવી ગયું છે. પોણા બાર થયા છે અને મમ્મીને સરપ્રાઈઝ દેવાની છે. મમ્મીને મેં કીધું નથી એટલે ડેલી ખખડાવું. પોણા બાર થયા અને હું ઠળિયા આવી ગઈ છું. સરપ્રાઈઝ. સર એ મમ્મી, ઠેલાનું વજન સીધે સીધી. આજ તો ક્યાંય હેરાન જ નથી થતા. પડ્યું. બવલા ઉતરી અને સીધું વાહન મળી ગયું. એટલે અરે મમ્મી, આ તો જો. પછી ફ્રેન્ડ્સ તમને બતાવો, પહેલાં હું હાથ પગ મોઢું ધોઈ લઉં. અને મમ્મી તો તમે હારા સરપ્રાઈઝ. તો હું પહેલાં હાથ પગ ધોઈ લઉં, ઉમેશ પપ્પાને ફોન કરી લઉં. અને પાણી મેં પીધું જ નથી, તો હાથ ધોઈ મોઢું ધોઈને પછી પાણી પીવું. ઘરેથી નીકળી ત્યારે જરીક પીધું હતું, પછી પીધું જ નથી. ચાલ ફટાફટ પાણી પી લો, પછી મળીએ. હે ગાઈસ, તો એક વાગી ગયો છે ને મસ્ત ટાંકી ફૂલ થઈ ગઈ છે, ટન ટના ટન ટન. કારણ કે ભાઈ આજે તો મમ્મીના હાથનું જમી છું. મસ્ત ભીંડા બટેટાનું એકદમ મોઢામાં પાણી જે આવી જાય એવું મસ્ત ભીંડાનું શાક, દહીં, છાશ, મરચાં, ઇવન અથાણું અને ગરમ ગરમ મસ્ત ઘી ચોપડેલી રોટલી. તો ભાઈ જમવામાં બહુ જ મજા આવી ગઈ. તો બસ જમી લીધું છે અને ફળિયામાં છે તડકો, એટલે વાસણ તો હમણાં નથી ઉટકવાના. બસ હવે હું ને મમ્મી વાતો કરીએ છીએ, પછી તમને આગળ આગળ બતાવીશ બધું કે કેવું મસ્ત બધું ઘર છે. મારું એલોવેરા વાવ્યું હતું મેં, એ મસ્ત થઈ ગયું. બધું તમને ધીમે ધીમે બતાવીશ. પણ હવે મારે એક જરૂરી કામ છે એ હું કરી નાખું. અને મમ્મી બેઠા છે જમીને, તો ચાલો ફટાફટ મારું કામ પતાવી દઉં, પછી મળીએ. મમ્મી જો બેઠા. મમ્મી જમી લીધું? મમ્મી જમી, કારણ કે મમ્મીનો અવાજ થોડોક ધીમો સંભળાશે. તો જમી લીધું છે, મમ્મી કરે છે આરામ. તો હું મારું એક કામ પતાવી લઉં, પછી હું પણ આરામ કરું, પછી પાછા મળે ચા ટાઈમે.
પાંચ થયા છે, મમ્મીએ ચા કરી નાખી છે મસ્ત મસાલાવાળી. અને આનો ઇન્ટ્રોડ્યુસ તમને હું પછી કરાવું. જે ને માવું મોરલી. ફ્રેન્ડ્સ, આનું નામ મોરલી છે. મારી મમ્મીની મોરલી. આ ડાઈ ડાઈ ક્યાં છે? મેં ચા લોટામાં ચા પી લે પેલા. તો ફ્રેન્ડ્સ, હું ચા પી લઉં. ફ્રેન્ડ્સ, મમ્મી જાય છે કચરો નાખવા. કચરાવાળો આવ્યો. મોરલી, એ મોરલી, હજી આવ્યો નથી. મમ્મી કચરો નાખે છે. મોરલી, એ મોરલી, ચા પીધી? અરે મોરલી, કચરો નાખીને આવી ગઈ મમ્મી. આવી ગયા, sorry, I am so sorry, આવી ગયા. હાલે મોરલી, હાલો અહીંયા. ચા તો પી લીધી છે ને હવે મારા મમ્મી શું કરો? મમ્મી રેડા ખાવ છો શેકેલા? અને હું પણ ખાવ જ છું. ચા પી લીધી છે. જવાય છે મમ્મી? જવાય છે? હા, એમ તો મમ્મીને દાંત આરામ. હમ, હા હા, ચાલો ઘરે પેલા આપણે ડોડા ખાઈ લઈએ.
હાય પારુબેન, તમે ક્યારે આવ્યા?
હું આવી બપોરે બાર વાગે, પણ તું નહોતી, સ્કૂલે ગઈ હતી.
હા, હું સ્કૂલે ગઈ હતી.
તબિયત પાણી સારા તાર મમ્મીના ને બધાયના?
હા.
તો ફ્રેન્ડ્સ, આ અમારા બાજુમાં દરબાર છે, અમારા ઘરના જ છે, તો મને મળવા આવી છે. તો બસ હવે છ વાગ્યા છે, મમ્મી બીજી વખત ચા મૂકી છે, તો ફટાફટ હું ચા પી લઉં. ચાલો તમે બધા પણ ચા પીવા. એક મમ્મીના ફોનમાં અવાજ આવે છે, આરાધના આવે ને તો એની પાસે સરખું કરાવવું પડશે. ચાલો તો ફટાફટ ચા પી લો, નકર ઠરી જશે. બાય. અહીંયા મોરલી પણ ગોઠવાઈ ગઈ છે. મમ્મી, મમ્મી ચા લાવો ને. તમે પી લીધી? ફ્રેન્ડ્સ, તો મમ્મી બનાવે છે મેગી. એમનો મત કે મારા મમ્મીને કાંઈ નહીં, મારા મમ્મીને બધું આવડે છે. મસ્ત મસ્ત યમી યમી મેગી. ચાલો બધા ખાવા.
પાણી પી લો એનું.
ફ્રેન્ડ્સ, તો આઠ વાગી ગયા છે, મારા મમ્મી બેઠા છે જમવા. તો મમ્મી બસ આજે હું આથણું લાવી હતી મમ્મી માટે, તો મમ્મી આજે આથણાની બોટલનું ઓપનિંગ કર્યું છે. મમ્મી, કેવું છે આથણું? મસ્ત છે ને? હા, એ ટીનુએ કીધું કે આ કંપનીનું લ્યો. અને અહીંયા અમારી મોરલી પણ બેસી ગઈ છે, દેખાતી નથી. મોરલી, તે જમી લીધું?
દિવસનો શાક હોય.
બાબુ, તો ભાઈ મોરલીને કાંઈ ખાવાનું નથી પડ્યું છે મોરલીનો.
રાતે શાક ન હોય. રોકડી.
મા જમવાનું આપો એમ કે છે, તો મોરલીને જમવાનું તૈયાર છે. મમ્મી જમે છે. બાય બાય, મારે નથી જમવાનું. મારી ફ્રેન્ડ ઘરે બાજુમાં દરબાર છે, ત્યાં ગઈ હતી, એને મસ્ત ચટાકેદાર વઘારેલા ભાત કર્યા હતા, તો એમનું ગોળવું મસ્ત એકદમ મોળું અને ટેસ્ટી એવા વઘારેલા ભાત જમીને આવી છું. તો મમ્મી એકલા જમે છે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું. બાય બાય, જય સ્વામિનારાયણ. મમ્મી જય સ્વામિનારાયણ બોલો અહીંયા જોઈને.
હું બોલ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
હા, જમી લ્યો. હા.